હાલોલ GIDCમાં બબાલની વચ્ચે GPCB અને નગરપાલિકા દ્વારા તપાસ કરવામાં આવી છે. 50,000 કિલો પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. 20 થી 120 માઇક્રોનની બેગનો સિમ્બલ લગાવીને માલ બહાર મોકલવામાં આવતો હતો. ઓછા માઇક્રોનની બેગ ભરેલી ટ્રક જપ્ત કરવામાં આવી છે. 20 માઇક્રોનની બેગ બનાવતી ફેક્ટરી પણ મળી આવી છે. ત્યારે હાલોલની આસપાસ ચાલતી ફેક્ટરીઓમાં તપાસ ચાલુ રહેશે. આવી હજી પણ કેટલીક ફેક્ટરીઓ હશે કે નહીં એને લઈને પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. પ્લાસ્ટિકનો જથ્થો રાજસ્થાન, તમિલનાડુ સહિતના રાજ્યોમાં જતો હતો. ત્યારે નગરપાલિકાના ચીફ ઓફિસરે 2 દિવસથી બાતમી મેળવી હતી અને બાતમીના આધારે તપાસ શરૂ કરી હતી. પ્લાસ્ટિકનો જથ્થો ક્યાંથી આવતો હતો તેની રેકી કરવામાં આવી હતી. તપાસ દરમિયાન 500 લોકોના ટોળાએ પોલીસને ઘેરી હતી. પોલીસકર્મીએ ધક્કે ચડાવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો.
જીઆઈડીસીમાં પોલ્યુશન કંટ્રોલ બોર્ડ નગરપાલિકાની રેડ યથાવત છે, જેને લઈને હાલ છે નગરપાલિકા દ્વારા બીજી એક કંપનીમાં આવ્યા છે, જેને લઈને હાલ મોટી માત્રામાં ઝભલા પણ મળી આવે છે. અલગ અલગ માઇક્રોનના જે બેગ છે, ઓછા માઇક્રોનના બેગ છે, જે બેન્ડ કરેલા બેગ છે એ મળી આવે છે, જેમાં અલગ અલગ કલર છે એ પ્રોડક્શન કરતા હોય એવું માલુમ પડ્યું છે. આ બેગો છે હાલ જપ્ત કરવાની શરૂઆત કરી છે, જેમાં પોલ્યુશન કંટ્રોલ બોર્ડ છે તેમની કાર્યવાહી કરી રહી છે, નગરપાલિકા છે એમની કાર્યવાહી કરી રહી છે. અલગ અલગ મશીનરી છે, મશીનરી બી લગભગ કાર્યવાહી કરવા માટે સીઝ કરી શકે છે. જોવા જઈએ તો હજારો કિલો છે માત્રામાં જે જથ્થો છે એ જથ્થો છે નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા હાલ કબજે કરવામાં આવ્યો છે. મોટી માત્રામાં રેડ છે એ રેડને અનુલક્ષીને કાર્યવાહી કરી છે. જોવા જઈએ તો હાલ જે નગરપાલિકા અને જે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ છે એ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા આ મામલે હજુ પણ જો મોટા માઇક્રોમાં જપ્ત કરેલી કંપનીઓમાં રેડ કરી શકે છે. એમાં ટ્રાન્સપોર્ટ વિભાગ છે, માલિક છે, તેમજ કઈ કઈ રાજ્યોમાં પહોંચી શકે તે રાજ્યોના કેટલાક માલિકો છે તેમની ઉપર કાર્યવાહી થઈ શકે છે. હાલ જોવા જઈએ તો હાલ આ માઇક્રોનની બેગો છે, બેગો જપ્ત કરીને નગરપાલિકા લઈ જઈ રહ્યા છે, જેને લઈને મોટી કાર્યવાહી આ પ્રથમ વખત હાલોલ જીઆઈડીસીમાં થઈ રહી છે. કહી શકાય કે આ કાર્યવાહીને અનુલક્ષીને કેટલીક કંપનીઓ પર હજુ બી દિવસ દરમિયાન છાપો મારી શકે છે. Vivek Suthar, VTV news, Panchmahal.